રામ રામ ડાયરાને, જય દ્વારકાધીશ. તારીખ છે 4. મારા બ્લોગમાં તમારું સ્વાગત છે મારા કલેજાવ. આજે આપણે મગફળીમાં ખાતર નાખવાના છે, તો હાલો આપણે નાખવાનું છે, નાખવા માંડી. વરસાદ આવે એવું એકદમ વાતાવરણ થઈ ગયું. મારા બ્લોગમાં દિલથી તમારું સ્વાગત કરું છું. આપણે મગફળીનું કયું ખાતર નાખીએ, કઈ રીતે નાખીએ, આજે આપણે એનો બ્લોગ બનાવવાના છે. વરસાદ આવે એવું અટાણા વાતાવરણ થઈ ગયું છે એકદમ.
આ માંડવી કોની છે ભાઈ?
ખસા મામાની.
હે?
હા.
કેવી છે? મસ્તીની હે? લે જા. તી હું ખાધું? પેંડો કોણ લઈ આવ્યું?
ખસા મામા.
क्या बोला तूने?
ખસા મામા.
હે?
હા.
લે જા. મામા શું કરે હે?
ખાતર નાખે.
ખાતર નાખે?
હા.
હા. ક્યાં મામા કેમનાથી આવે હે?
આમ.
આમથી?
આમથી.
હા.
દોસ્તો, આપણે ખાતર નાખીએ મગફળીમાં. આ રીતે આ ખાતર, જો ખાતર દેખાય વિડીયોમાં આવ્યું ખાતર તો બોલે. દોસ્તો, આ માંડવી આપણે વધતી નથી એટલે આપણે ખાતર નાખીએ અહીં. જો માંડવી જરાય વધતી જ નથી, પીળી પડી ગઈ છે ને ખાતર નખાય. જો ખાતર નખાય, આ મોજ. હા, ખાતર નાખવાની. હાલો આપણે ઓલા ખેતરમાં જવું છે તો નાખવા માંડી કાંઈ. દોસ્તો, આપણે આ ખેતરમાં ખાતર નાખવા આવી ગયા છે કુવાવાળા. જો આપણી મગફળી એવી નાની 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 છે, વધતી જ નથી જરાય. હાલો આપણે ફટાફટ ખાતર નાખવા માંડી છે, કારણ કે વરસાદ આવે કંઈ કંઈ નક્કી નથી. હાલો દોસ્તો, આપણે ખાતર નાખવા માંડી ફટાફટ. દોસ્તો, આપણે ખાતર નાખીએ ખેતરમાં. જાઓ તમે દડેરાટી બોલતી જાય. સ્વાહા. હાલો આપણે નાખવા માંડી. ઓ મેડમ, હાલો બંધ કરી દો ફોન. દોસ્તો, આપણે હવાનું ખાતર નાખવું, ખાતર નાખવું કઈ રાખવું, કયું ખાતર નાખવું તમારે બધાને હવે જાણવું હશે, તો હાલો તમને બતાવું. પણ જો આપણી મગફળી વધતી નથી ને પીરી છે જ, એટલે આપણે છે ને દવા છાંટી છે, પાછી ખાતર નાખી દઈ. તંદી કઈને જોજો કેવું રિઝલ્ટ આવે. ખાતર તમને બતાવું, જો આ રહ્યું ખાતર.
દોસ્તો, આપણે માંડવીમાં બધી જાતનું ખડ હતું ને બધું મરી ગયું. જો આ એ મરી ગયું છે અને આ તો હાવ પીળું પડી ગયું. જો બધું ખડ મરી ગયું. આપણે ખાતર નાખીએ. આપણી માંડવી સહેજ નબળી છે ને એટલે ખડ બધું મરી ગયું. દોસ્તો, આપણે આ ખેતરમાં ખાતર નખાઈ ગયું છે, કામ પૂરું હો આમાં. હવે ઓલા ખેતરનો વારો, ઓલું ખેતર હજી બાકી છે મકાઈ વાળું. બાકી આમાં નાખી દીધી, ખાતર નખાઈ ગયું એટલે એક કામ પૂરું. ઓલા ખેતરમાં નખાઈ ગઈ, હવે આમાં નખાઈ ગઈ, હવે ઉનો વારો. દોસ્તો, આપણે આ ખેતરમાં હવે બે કાયરું રહ્યું, બાકી ખાતર નખાઈ ગયું છે, નખાય છે, કામ પૂરું. હવે ધીમે ધીમે પાડતું જાય છે. એ વિચારે આ મકાઈ વાળામાં નાખી દીધું, ઓલા ખેતરમાં નખાઈ ગયું, કામ પૂરું આજનું. હવે બપોર પછી એને દવા છાંટવી, વરસાદ ના આવે તો. દોસ્તો, આપણે બપોર પછી દવા છાંટવી ચાલુ કરી દીધી છે. જો કેવો મસ્ત સ્પ્રે થાય છે. આજ માંડવીને મેળ આવી ગયો, માંડવી ગઈ આજ તો મજે હી મજે. ખાતર જ એડું માથે દવા. ભાઈ ભાઈ, આપણે બપોર કારણે 3 વાગ્યા છે, દવા છાંટી અહીં. કેવો મસ્ત સ્પ્રે લાગે છે, કોમેન્ટ કરી દેજો. દવા કઈ કઈ છાંટી કહી દઉં? હા ત્યાં હાલો, એ કહી દઉં તમને. આજ તમને મોજ જ કરાવી છે યાર. હાલો, હવે આપણે દવા છાંટવા માંડી. દવા કઈ છાંટી કહી દઉં. હાલો દોસ્તો, આ ઈર માટે છે આપણે, બધી જાતની ઈર માટે. અને એક આ બે ઈરની દવા છે આપણે. આ આપણે ફાલની, આપણે આનું ગોરું બનાવી લીધું. હું દવા કઈ સાઈડ જાણી લીધું. હવે જાઓ, લાઈક ને કોમેન્ટ ને શેર હો ભૂલતા નહીં, અને નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ વિડીયો જોવા માટે. જો કેમ મસ્ત મગફળી છે, આપણે દવા છાંટી અહીં. દોસ્તો, આપણે આ ખેતરમાં દવા છટાઈ ગઈ અને વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. આજનો બ્લોગ કેવો લાગ્યો તમે કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો મારા ચેનલમાં નવા હો તો, નકર એક લાઈક કરી દેજો.